જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજની તારીખમાં આપણે બેક્ટેરિયા ઉડાડવાના છે મગફળીમાં, જે ફૂગનાશક છે ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા જે છે એ અમે લઈ આવ્યા હતા. પરમ દાડે વિડીયો મૂક્યો હતો તે આપણે વાત કરી હતી કે ભાઈ તમે બેક્ટેરિયા લઈ આવ્યો છો, તો આપણે બેક્ટેરિયા વિશે થોડી ચર્ચા વિચારણા કરી કે ભાઈ અમે કઈ કંપનીના બેક્ટેરિયા લીધા છે. આમ તો ઘણી ઘણી કંપનીના આવે છે. એક પહેલાં જ એક વાત કરી દઉં કે કોઈ કંપનીની એડ કરતો નથી, કેમ કે હું લઈ આવું છું જે એ જ મારા રૂટીનના વિડીયોની અંદર બતાવું છું, અને કોઈને એડ કરવી હોય તો કરાવી શકે છે, પણ હું જે લઈ આવ્યો છું એ તમને બતાવું. તો મિત્રો, આ બેક્ટેરિયા છે એગ્રીકોન કંપનીના ટ્રાઇકોન નામના બેક્ટેરિયા છે. ટ્રાઇકોડર્મા વિરડી 1.5% WP, CFU count 2 ગુણ્યા 10 6. અને મિત્રો, આની અંદર આ બાયો ફંગીસાઇડ છે. અને જે આ ટ્રાઇકોડર્મા વિરડી 1.5% જે બેક્ટેરિયા આવે છે એની એક ખાસિયતની વાત એ છે કે જમીનની અંદર 50થી 60% ભેજ હોય ત્યારે નાખો એટલે આ બેક્ટેરિયા 20થી 25 કલાકની અંદર એક્ટિવેટ થઈ જાય અને એનું કામ કરવા માંડે. તો આ બેક્ટેરિયા આપણે લીધા છે 9 કિલો. આપણે 18 વીઘાવાળી છે તો 9 કિલો એની અંદર નાખી દેવાના. 2.5 વીઘામાં નાખવાના હોય 1 કિલો, પણ અમે 2 કિલોમાં 2 વીઘામાં કિલો નાખી દઈએ છીએ. મિત્રો, આ ધુલનશીલ હોય છે, એકદમ ચૂર્ણ જેવો હોય છે. આપણે જે પાવડર ફોર્મ હોય પાવડર ટાઈપનો આવે છે. અને ઘણા મિત્રો ફુવારાથી પણ આપે, ઘણા મિત્રો સ્પ્રે પંપની મદદથી આપે છે. પણ ગયા વર્ષે અમે ટ્રાય આની લીધેલી છે તો અમને થોડુંક એવું જાણવા મળ્યું છે કે આને ભીની રેતી અથવા તો ગળી ગયેલું ખાતર હોય અને એ ખાતરની હારે નાખવામાં આવે અને એ ખાતરની ઉપર ગોળવાળું પાણીનો છંટકાવ કરી અને 2થી 4 કલાક એ આથો રહેવા દઈએ અને ત્યાર પછી બેક્ટેરિયા આપણા ખેતરની અંદર ઉડાડવામાં આવે તો બેક્ટેરિયાની સંખ્યામાં પણ વધારો થાય. અને આની અંદર ફૂગના ફોટા પણ દીધેલા છે કે આ પ્રકારની ફૂગ હશે તો વહી જશે, આ પ્રકારની ફૂગ હશે તો વહી જશે. તો મિત્રો, આવા ટોટલ 5 પ્રકારના બેક્ટેરિયા આવે છે. ઈયળ માટેના આવે છે, પછી કાળી ફૂગ માટેના આવે છે, સફેદ ફૂગના તો આ છે, પછી મૂંડા માટેના આવે છે. એ બધાની ટ્રાયલ આપણે લેતા જાઉં અને પછી આગળ આગળ એના વિડીયો આપણે બનાવતા જાઉં. તો હાલ આપણે આ જે છે ટ્રાઇકોડર્મા વિરડી છે એગ્રીકોનનું ટ્રાઇકોન કંપની એગ્રીકોન છે તો એની ટ્રાઇકોન નામ દીધું છે. પણ જે જે કંપની હોય ને એનું નામ અલગ અલગ હોય, પણ એની અંદર ટેકનિકલ આ જ આવતું હોય કે ભાઈ ટ્રાઇકોડર્મા વિરડી 1.5% WP. એમાં કોઈમાં 1.5% આવે, કોઈમાં 0.5% આવે, કોઈમાં 1% આવે. તો કયું લેવું એ તમારે નક્કી કરવાનું છે. તો આપણે આ બાચકો આખો ભરી આવ્યા છે.
આ બાચકાને હવે તોડી અને પછી આપણે આગળ જે જે અમે જે કામકાજ કરવું છે એની વિધિ કે કઈ રીતે અમે મિક્સ કરીએ છીએ એ બેક્ટેરિયાને અને કઈ રીતે છાંટી છે એ તમે આગળ વિડીયોમાં બની લેજો. અને જરાક થેલી આપણા ભાઈબંધની છે, એમાં જરાક બોર્ડ મારી લેજો. આ કંપનીના બેક્ટેરિયા જોતા હોય તો આ જગ્યાએ મળી જશે, જે નિલેશભાઈ ભાટિયા કરીને છે, માધવ એગ્રો ભાણખોખરીના પાટિયા પાસે. તો એકવાર એની મિત્રો દવા લેવા કે બેક્ટેરિયા લેવા જાવ કે ના જાવ, લ્યો કે ના લ્યો, એ કંઈ ફેર નથી, પણ એકવાર ખાલી મુલાકાત અવશ્ય લેજો. મુલાકાત લેહો ને એટલે તમે કાયમી એના ઘરાક બની જાઓ. કેમ કે હું પહેલી જ વખત ગયો ને પહેલી જ વખતમાં અનુભવ થઈ ગયો. હું લેવા ગયો તો હું મને દીધું હું વસ્તુ, એ એક જાણવા જેવું છે. ખરેખર મેં કીધું તો એ વસ્તુ લીધી હોત તો ગાંઠનું ખોટમાં જાત, અને એ ભાઈ એવી વસ્તુ મને દીધી ને 100% કારગર સાબિત થવાની છે. એટલા માટે કહું, મને એ ભાઈ કંઈ દેતા નથી, આ તો હું તો ખાલી ગયો ને મજા આવી ને એટલે વાત કરું. અને એ ભાઈ બોલાવશે કે આપણે વિડીયો આપણે એગ્રાનો આવવો હોય, આ બનાવે કે આવી અને મજા આવી હોય તો આનાથી હારે પણ એક વિડીયો બનાવ્યો. તો આગળનો દોર હવે આપણે કરવાનો છે આનું બધું ભેળસેળ બેક્ટેરિયાનું અને અળસિયાની જે વર્મી બેડ અમે એમાં રાખેલી એ તમે જોઈ જઈએ, એમાંથી લઈ આવી ખાતર અને બેક્ટેરિયા શરૂ કરી દઈ. તો હાલો મળ્યા પછી. મિત્રો, ફાઇનલી આપણે વાત કરતા હતા ને કે ઓલું અળસિયાનું જે બેડ છે ત્યાં જઈ અને એમાંથી વર્મી કમ્પોસ્ટ લઈ અને એની અંદર આપણે બેક્ટેરિયા મિક્સ કરવાના છે. તો આ અમારી બેડ છે વર્મી કમ્પોસ્ટની. તો એની અંદરથી જો મેં ભેગું કરી લીધું છે ને, જોવું જોઈએ કે આવું ખાતર છે. હવે આની અંદર આપણે એને બેક્ટેરિયા એડ કરવાના છે. વાં જઈ અને પછી તમને બેક્ટેરિયા એડ કરી બતાવી અને આગળ આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો. તો હું આ તગારું ભરી લઉં. મિત્રો, આવી કંઈક પ્રોસેસ હાલે છે. આ ખાતર 10 ક્યારા માટે અમે બનાવી છે અને આવી રીતનું આછું આછું નાખી દઈએ એટલે બધા હેરખા બેક્ટેરિયા મિક્સ થઈ જાય. મિત્રો, આ છે બેક્ટેરિયા, જો. આ કેવા નીકળે તમારે જોવા હોય તો આની અંદરથી હરફ જેવા નહીં નીકળે, પણ પાવડર ફોર્મ હોય સફેદ, જો આવું.
આ રીતે આની બનાવવાની પ્રોસેસ હોય. હુકેલું છાણ હોય તો એને ગોળવાળું પાણી કરી અને પલાળી અને 8થી 10 કલાક રાખી દ્યો તો પણ હાલે. ને આને પાછા બે ત્રણ હાથ લગાવી અને મિક્સ કરી નાખ્યું. મિત્રો, જો આવી રીતનું અમે હે ને હવે આને મિક્સ કરી નાખ્યું અને આ પાવડર ફોર્મમાં હે એટલે એકદમ મિક્સ સારા થઈ જાય. આ ખાલી 2-2.5 વીઘાના હે. આવી નવી પ્રોસેસ હજી અમારે 9 વખત કરવી જોઈએ, કેમ કે 18 વીઘામાં નાખવા હે. તો પછી આને હે ને આ રીતનું ભેગું કરી દેવાનું. બે જણા હોય તો પછી આને બે હામ હામે ફાટ લે અને કેરવા માંડવાનું. અને એક જણો હોય મારે ભાઈ તો એને આ રીતનું પાછું દબાવી અને હાથથી મિક્સ કરી નાખવાનું. જો આમ પાછું આપણે ખાતર જેવું ખાતર બની ગયું. મિત્રો, આ રીતે એની પ્રોસેસ કરવાની હોય. પછી ઢગલો કરી અને 1થી 2 કલાક રહેવા દઈ અને પછી તમારા ખેતરમાં ઉડાડવા ચાલુ કરી દેવાના. પછી જેટલા તમારે વીઘા હોય એ હિસાબથી તમારે ખાતર લેવાનું અને બેક્ટેરિયા લેવાના. જો એક આપણે મિક્સ કરી અને ભરી લીધું હે, જે ઓલું ખાતરમાં ભેરવું હતું એ તો ખપાડી દીધું, પણ હવે હે ને રેતી લેવી પડી. ખાતર જે હતું ને એ જુદું નહોતું પડતું અને રેતી જો કંઈક છાંટવામાં આવી રીતે આમ બહુ મજા આવે, એટલા માટે આમ રેતી લઈ અને છાંટી આ રીતના કંઈક ઉડાડતા જાય. ખાતર હોય ને તો એ ઘરનું લુંદા થઈ જાય. એ તો તમે મિત્રો ખાતર કોરું હોય તો લેજો, મારે તો ભીનું ખાતર હતું એટલે રહેવા દીધું, રેતી લીધી લેવી પડી છે. અને આ રીતનું કંઈક છંટકાવ કરી દેવાનું હોય, બે બે ક્યારે ભેગા લેતા જાય નહીં. અને જરૂરિયાત મુજબ રેતી લેવાની છે. અને 1 કિલો બેક્ટેરિયા જે છે એ તમારે સફેદ ફૂગના જે ટ્રાઇકોડર્મા વેડી એ 2 વીઘામાં 1 કિલો નાખી દેવાના છે. તો આ રીતની પ્રોસેસ અમે કરી છે. તમે પણ આ રીતે કરજો અને તમારા પાકને એકદમ સુરક્ષિત રીતે બચાવજો. અને કંઈક નજીકથી અમારો કેમેરામેન વ્યૂ લઈ અને બતાવે અને આપણે વિડીયોને અહીંયા એન્ડ કરવામાં આવે છે. તો એન્ડ કરતાની પહેલાં થોડુંક તમને વ્યૂ બતાવી દઈએ નજીકથી કે અમારી મગફળી કેવી છે ઈ. મિત્રો, નજીકથી જો કેવો વ્યૂ આવે છે મગફળીનો, એકદમ સુંદર અને જોરદાર ગ્રીનરી. અને આનથી હરફ પણ ઘણા ભાઈઓને છે. તો કોમેન્ટમાં આજ લખજો કેટલાને બેક્ટેરિયા છાંટવાના છે ઈ. તો આપણે કાલનો વિડીયો પણ બેક્ટેરિયા માથે જ બનાવશું. કાલના બેક્ટેરિયા હશે જે કાળી ફૂગ માટે આવે એનો. તો હાલો મળ્યા પાછા બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી હું આ ડોલકીને મૂકી દઉં. આવજો બધા, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.